જૂનાગઢમાં આવેલા કેશોદ રોટરી ક્લબ દ્વારા ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક્સ કચરા ઉપકરણોનું કલેક્શન કરવામાં આવ્યું. હાલમાં વિશ્વમાં ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક નકામી બગડેલી વસ્તુનો નિકાલ કરવા માથાના દુખાવા સમાન છે. આ ઈ વેસ્ટ પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઈ વેસ્ટમાં ભારત વિશ્વમાં ત્રીજા નંબરે છે. આને ધ્યાનમાં લઈ રોટરી ક્લબ દ્વારા આવી વસ્તુઓનો યોગ્ય નિકાલ કરવા એક પ્રોજેક્ટ હાથ ધરાયો, જેમાં તમામ પ્રકારના જૂનામાં ચાલતા અથવા કાઢી નાખવામાં આવેલ ઇલેક્ટ્રોનિક અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોનું વેસ્ટ સરકારની ગાઈડલાઇન મુજબ કરવામાં આવે. જેમાં કેશોદ રોટરી ક્લબ દ્વારા લીંબુ સોડા પાસે અમૃતનગર રોડના ખૂણા પાસે સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો.
આજરોજ રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા ઈ વેસ્ટ કલેક્શનનો કાર્યક્રમ લીંબુ સોડા અમૃતનગર રોડ પાસે રાખેલો હતો. જે અનુસંધાને ઈ વેસ્ટ એટલે કે આપણા ઘરમાં જે નકામો કચરો પડેલો હોય, જે ચાલતો ન હોય, જેમ કે રિમોટ છે, પીસીબી છે, ચાર્જર છે, મોબાઈલ છે, ટીવી, લેપટોપ જેવી અદ્યતન ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જે છે કે જે નકામી પડેલી છે અને એ કચરાનો યોગ્ય નિકાલ થઈ શકે એ હેતુથી આજરોજ રોટરી ક્લબ ઓફ કેશોદ અને રોટરી ઇન્ડિયા દ્વારા જે પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે કે જેના અનુસંધાને આવો જે કચરો હોય એનો યોગ્ય નિકાલ થઈ અને ગવર્મેન્ટ સર્ટિફાઈડ કંપનીમાં જાય અને ત્યાંથી એનો યોગ્ય નિકાલ થઈ જાય, જેથી કરીને આપણે પર્યાવરણ બચાવી શકીએ. અને આ પર્યાવરણ બચાવવાના અભિયાનમાં કેશોદની જનતાએ સારો એવો પ્રતિસાદ આપેલો છે અને આવનારા સમયમાં પણ અમે આવા પ્રોગ્રામો કરતા રહીશું કે જેથી કરીને આપણે પર્યાવરણ બચાવવા માટેનો સહયોગમાં ભાગીદાર બની શકીએ.
Prakash Dave, Divyang News, Keshod, Junagadh.